નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ બે દસ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ગુવારમાં સારી એવી તેજી જોવા મળી છે. બહારની આવક ઓછી થઈ ગઈ છે અને ખેડૂત માલે પ્રીમિયમ ક્વોલિટી આવક થઈ ગઈ છે. તો બજારમાં જોઈએ તો બહારનો જે આવ્યો હતો તે એંસી રૂપિયા અને પિચાસી રૂપિયા સુધી વેચાણો છે અને જે ખેડૂતનો માલ આવ્યો હતો તેની બજાર સો રૂપિયાથી લઈ અને એકસો દસ રૂપિયા કિલો સુધી દેશી ગુવાર વેચાણો છે. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો ભીંડા, ભીંડામાં બજાર હવે રનિંગ છે, સારી બજાર જ છે. છ રૂપિયાથી લઈ અને આઠ રૂપિયા કિલો સુધી ભીંડા વેચાણા છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો આપણે કારેલા, કારેલામાં બજાર હવે સ્થિર જ થઈ ગઈ છે. વીસ બાવીસ રૂપિયાથી લઈ અને ચોવીસ પચીસ રૂપિયા કિલો સુધી સારા કારેલા વેચાય છે. ત્યાંથી આગળ જોઈએ તો સલી રીંગણા, સલી રીંગણામાં બજાર આજે ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પાંત્રીસ રૂપિયા સુધી સલી રીંગણા વેચાણા છે. ત્યાંથી જોઈએ તો મુક્તા મોતી, મલાઈ અને જે આવે છે રીંગણા તે તેની બજાર જોઈએ તો આજે જે બહારના આવ્યા હતા તેની પચાસ રૂપિયા કિલો વેચાણા છે અને આ તમે જઈ રહ્યો છે તેની બજાર પાસઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો આપણે લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં બજાર જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી છૂટક વેચાણી છે. ત્યાંથી ખેડૂત મિત્રો સોભાજી, સોભાજીમાં બજાર સિત્તેરથી એંસી રૂપિયા બજાર છે. ત્યાંથી ધાણા, ધાણા બજાર જોઈએ તો આજે એંસી રૂપિયાથી લઈને ઉપરમાં સો એકસો દસ રૂપિયા કિલો સુધી ધાણા વેચાણા છે. ત્યાંથી આગળ જોઈએ તો મૂળા, મૂળામાં બજાર જોઈએ તો વીસ રૂપિયાથી લઈ અને પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો આપણે કોબી, કોબીમાં બજાર આજે વીસ રૂપિયાથી લઈ અને છૂટકમાં બાવીસ ત્રેવીસ રૂપિયા સુધી કોબી વેચાણી છે. ત્યાંથી ખેડૂત મિત્રો વાત કરીએ તો ફુલાવર, ફુલાવરમાં બજાર જોઈએ તો સાઠ પાસઠ રૂપિયા મીડિયમ માલ અને સારા માલની બજાર સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધી વીઆઈપી પ્રીમિયમ માલ ખેડૂતનો વેચાણો છે. ત્યાંથી ખેડૂત મિત્રો ટમેટા, ટમેટામાં તેજી જ છે. ટમેટામાં જોઈએ તો જે મીડિયમ માલ આવે છે તે પંચાવન રૂપિયાથી ચાલુ થઈ અને સત્તાવન રૂપિયા સુધી વેચાણો છે અને સારી પ્રીમિયમ ક્વોલિટી માલ સાઠ રૂપિયાથી લઈ અને ઉપરમાં અડસઠ સિત્તેર રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી જોઈએ તો જાડા મરચાં, જાડા મરચાંમાં બજાર જોઈએ તો પંચાવન રૂપિયાથી લઈ અને સારી ક્વોલિટી પાસઠ રૂપિયા કિલો સુધી વેચાણ છે. અને ત્યાંથી આગળ જોઈએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં બહારની જે ભારીઓ આવે છે તે પચીસ ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા સુધી છૂટક વેચાણ છે. અને જે ખેડૂતના જે અહીંયા આવે છે તેની બજાર જોઈએ તો પિસ્તાલીસ ને પચાસ રૂપિયા કિલો સુધી છે. ત્યાંથી આગળ ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે ગલકા, ગલકામાં બજાર જોઈએ તો પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા છે. ત્યાંથી આગળ દૂધી, દૂધીમાં બજાર જોઈએ તો આજે વીસ રૂપિયાથી લઈ અને સારી છૂટકમાં બાવીસ રૂપિયા અને પચીસ રૂપિયા સુધી વેચાણી છે. અને ત્યાંથી ખેડૂત મિત્રો ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં બજાર જોઈએ તો પંદરથી વીસ રૂપિયા બજાર છે. તો ખેડૂત મિત્રો આ હતી આજની ભાવની અપડેટ. તો જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો.